નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
માતા કુષ્માંડા એ નવદુર્ગાનું ચોથું સ્વરૂપ છે. ચોથા નોરતે મા કુષ્માંડાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. કુષ્માંડાનો અર્થ કુત્સિત ઉષ્મા, કુષ્મા એટલે કે ત્રિવિધ તાપયુક્ત એવો અર્થ થાય છે. કુષ્માંડાનો બીજો અર્થ કુ ઉષ્મા અંડ એટલે નાનું ગરમ અંડ, ઈંડું, કોસ્મિક ઈંડું, અર્થાત માતા કુષ્માંડા બ્રહ્માંડના રચયિતા માનવામાં આવે છે. કુષ્માંડાનો ત્રીજો અર્થ છે આખું જગત જેના ઉદરમાં છે એવી દેવી. કુષ્માંડાનો અર્થ સાકરકોળું, પદકોળું, કોળું એવો પણ થાય છે. દેવીને કોળાનો પ્રસાદ ભોગ પસંદ છે. દેવી કુષ્માંડા સૂર્યને દિશા અને ઉર્જા પ્રદાન કરે છે. સૂર્ય દેવી કુષ્માંડાના આદેશ અનુસાર ચાલે છે તેવી માન્યતા પણ રહેલી છે. કુષ્માંડા દેવીને સિદ્ધિદાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. મા અષ્ટભુજાળી એટલે કે 8 હાથવાળી છે, જેમાં માતાજીએ કમંડળ, ધનુષ, બાણ, કમળ, અમૃત ભરેલો કળશ, માળા, ગદા અને ચક્ર ધારણ કરેલા છે. મા વાઘ પર સવારી કરે છે, કેમ કે વાઘ માનું વાહન છે. કુષ્માંડા માતાના મધુર હાસ્યથી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ હતી. માની આરાધનાથી સઘળી વિપત્તિઓ નાશ પામે છે. કુષ્માંડા માતાનો મંત્ર આ પ્રમાણે છે. ત્રૈલોક્ય સુંદરી ત્વમ હિ દુઃખ શોક નિવારિણીમ પરમાનંદમયી કુષ્માંડે પ્રણમામ્યહમ. ઓમ કુમ કુષ્માંડે મમ ધન ધાન્ય પુત્ર દેહી દેહી સ્વાહા. જ્યારે ચારે તરફ અંધકાર છવાઈ ગયો હતો ત્યારે દેવી કુષ્માંડાએ જ પોતાના બ્રહ્માની શક્તિના રૂપમાં પોતાના ઉદરથી બ્રહ્માંડની રચના કરી હતી. માને જ સૃષ્ટિની આદિ સ્વરૂપા, આદિ શક્તિ માનવામાં આવે છે. સૃષ્ટિ રચના કર્યા પછી સૃષ્ટિમાં પ્રકાશ પણ માતા કુષ્માંડાના કારણે જ આવ્યો છે. માટે માતા સૂર્યલોકમાં નિવાસ કરે છે. માતાજીને માલપુઆનો પ્રસાદ અર્પણ કરી કોઈપણ દુર્ગા મંદિરમાં બ્રાહ્મણોને આ પ્રસાદ આપવો જોઈએ. તેમ કરવાથી માની કૃપા અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. બુદ્ધિ કૌશલ્યનો વિકાસ થાય છે. દેવી કુષ્માંડાને લાલ વસ્ત્રો, લાલ ફૂલો, લાલ બંગડી વગેરે અર્પણ કરવી જોઈએ. માતા કુષ્માંડા ધ્યાન અને યોગની પણ દેવી છે. માનું આ સ્વરૂપ અન્નપૂર્ણાનું પણ છે. મા ઉદરાગ્નિને શાંત કરે છે. માતાની પૂજા કર્યા પછી જે શ્લોકનો જાપ કરવો જોઈએ તે આ પ્રમાણે છે. સુરા સંપૂર્ણ કલસમ રુધિરાપ્લુતમેવ ચ દધાનાસી પદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુ મે.
આ શ્લોકનો અર્થ આ પ્રમાણે થાય છે: જે કળશ મદિરાથી ભરેલો છે, રુધિર એટલે કે રક્તથી લથપથ છે, એવા કળશને માતા ભગવતીએ પોતાના બંને કરકમળોમાં એટલે કે બંને હાથોમાં ધારણ કર્યો છે. એવી માતા કુષ્માંડા મને શુભતા એટલે કે કલ્યાણ પ્રદાન કરો. માતાજીના આ કુષ્માંડા સ્વરૂપના પૂજનથી ભક્તોને ભયથી મુક્તિ મળે છે અને યશ, બળ, આયુષ્ય અને આરોગ્યમાં વધારો થાય છે. જીવન સુખમય બને છે. રોગ, શોક, દોષ દૂર થાય છે. સમૃદ્ધિ અને તેજ પ્રાપ્ત થાય છે. માં જીવનમાં વ્યાપેલો અંધકાર દૂર કરે છે. અનાહત ચક્રમાં ધ્યાન કરીને માતા કુષ્માંડાની સાધના કરાય છે. માના પૂજનથી અનાહત ચક્રની જાગૃતિ કરી સિદ્ધિઓ મેળવી શકાય છે. લીલા રંગના વસ્ત્રો પહેરી પૂજા કરવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતા કુષ્માંડાની પૂજા વિધિ આ મુજબ છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરી પૂજા સ્થળને સાફસૂફ કરવું, સૂર્ય દેવતાને અર્ઘ્ય આપવો, માતાજીને સ્થાપિત કળશને અને અખંડ જ્યોતિને ધૂપ, દીપ, સુગંધી પુષ્પો અર્પણ કરવા. માતાજીને લાલ ફૂલો અને સફેદ કુમળાના ફૂલો પ્રિય છે. માને પંચફળ અને માલપુઆનો પ્રસાદ ધરાવવો. પૂજા સમયે મા દુર્ગાનું ધ્યાન કરવું અને દેવી કુષ્માંડા સ્તોત્રનો પાઠ કરી પૂજાને અંતે આરતી કરી પરિજનોને પ્રસાદ વહેંચવો. માતા કુષ્માંડાનો સરળ મંત્ર આ પ્રમાણે છે: યા દેવી સર્વભૂતેષુ કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમોસ્તસ્યૈ નમો નમઃ. અને માતા કુષ્માંડાનો બીજ મંત્ર છે એમ હ્રીમ દેવ્યૈ નમઃ. બોલો કુષ્માંડા માતની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.